નમસ્કાર ગુજરાતવાસીઓ, ફરી એક વખત આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે આજના નવા હવામાન સમાચારના વિડીયોની અંદર. મિત્રો, હાલ અત્યારે બંગાળની ખાડી અને અરબ સાગરના ઊંડાણવાળા ભાગોની અંદર એકાએક નવી નવી સાયક્લોનિક સર્ક્યુલેશન, નવી નવી વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. મિત્રો, ભર ઉનાળે જામશે ચોમાસા જેવો માહોલ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ મિત્રો વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને આપી દીધી છે વર્ષ બે હજાર પચીસની લેટેસ્ટ આગાહી. મિત્રો, આગાહીને જોતા એવું કહી શકાય કે આ વર્ષ બે હજાર પચીસનું ચોમાસું છે ખેડૂતો માટે સારું જોવાનું છે. જૂન મહિનાની અંદર ખેડૂતો માટે વાવણી લાયક વરસાદ વરસી શકે છે તેવી પણ આગાહી અત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ વ્યક્ત કરી છે. પરંતુ મિત્રો, ગુજરાતમાં તો એક બે દિવસથી ગુજરાતનું તાપમાન પણ હાલ હાઈ લેવલે પહોંચ્યું છે. દિવસે ને દિવસે મિત્રો તાપમાનમાં વધારો થતો જોવા મળી રહ્યો છે. ગરમી અને ઉકળાટનું પ્રમાણ પણ હવે ગુજરાતમાં વધતું હોય તેવા સમાચાર સામે આવી રહ્યા છે. બ્રેકિંગ ન્યૂઝ પ્રમાણે મિત્રો કહી શકાય કે આજે ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારની અંદર મહત્તમ તાપમાન એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું જોવા મળવાનું છે, જેમાં ગાંધીધામ લાગુના વિસ્તારની અંદર આજે એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. બપોરના સમય ગાળા દરમિયાન મિત્રો તાપમાન ખૂબ જ વધારે વધશે, ગરમ પવનો ફૂંકાશે કે કહી શકે કે મિત્રો હાલ દ્વારકા લાગુના વિસ્તાર ત્યાં મિત્રો માત્ર ત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે તેમ તેમ ઉનાળાની શરૂઆતના દિવસોની અંદર મિત્રો તાપમાન પણ તમામે તમામ રેકોર્ડ તોડશે. આ સાથે મિત્રો તમે જોઈ શકો છો જામનગર લાગુના વિસ્તારની અંદર છત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. જૂનાગઢમાં મિત્રો ખાસ કરીને ચાલીસ ડિગ્રી સેલ્સિયસ છે, ભાવનગરમાં ચાલીસ ડિગ્રી છે, ઉનામાં સાડત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળી રહ્યું છે. પરંતુ આજે કહી શકાય કે દક્ષિણી ગુજરાતના તમામે તમામ જિલ્લાઓની અંદર તાપમાનનો પારો એકવાર ફરી ઉંચકાયો છે. સુરત લાગુના વિસ્તારની અંદર મિત્રો એકતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળવાનું છે. મિત્રો, હવામાન સમાચારની વાત અહીંયા પૂરી નથી થતી. હવામાન વિભાગ ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફે એક ચિંતાજનક સમાચાર આપ્યા છે, જ્યાં મિત્રો ખેડૂતો માટે હાલ આ ખરીફ ખરીફ પાકને લઈને મિત્રો નુકસાન થશે એવા સમાચાર સામે આવી રહ્યા છે. કારણ કે મિત્રો અત્યારે બંગાળની ખાડીના ઊંડાણવાળા ભાગોની અંદર એક વરસાદી સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે, એક સાયક્લોનિક સર્ક્યુલેશન આકાર પામતું જોવા મળી રહ્યું છે, જેમના કારણે આજે ભારતના પશ્ચિમી ભારતના ભાગોની અંદર વીજળીના ચમકારા થશે. વીજળીના ચમકારાની સાથે અમુક ભાગોની અંદર કમોસમી વરસાદી રાઉન્ડ આવી શકે છે. હવે મિત્રો આપણે જાણીશું જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે સેટેલાઇટ પિક્ચર દર્શાવવામાં આવી રહ્યા છે, ખાસ મિત્રો એમના વિશે વાત કરીએ તો સેટેલાઇટ પિક્ચર ઉપરથી કઈ રીતના હવામાન સમાચાર સામે આવી રહ્યું છે. વાદળોના બંધારણ કઈ રીતે બની રહ્યા છે, શું આગામી દિવસોની અંદર આભ ફાટશે કે પછી મિત્રો ખેડૂતો માટે આ ચિંતાજનક સમાચાર સામે આવી શકે છે? હવામાન નિષ્ણાત એવા અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામીએ મિત્રો હાલ ચિંતાજનક આગાહી વ્યક્ત કરી છે. સૌપ્રથમ તો મિત્રો ગુજરાતનું વાતાવરણ તો મિત્રો બિલકુલ ચોખ્ખું જોવા મળી રહ્યું છે. ગુજરાતમાં કોઈ હાલ મિત્રો વાદળછાયા વાતાવરણ જોવા નથી મળી રહ્યા કે ગુજરાતમાં કોઈ વરસાદી સિસ્ટમ આકાર પામતી હોય એવા સમાચાર નથી. પરંતુ ગુજરાતના ખાસ મિત્રો જે પાડોશી લાગુના ભાગ છે, જેમાં મિત્રો પાકિસ્તાન લાગુના ભાગ તરફ મિત્રો વાદળોના ઝુંડ ઘેરાયા છે. આ સાથે મિત્રો જોધપુર લાગુના વિસ્તાર છે, દિલ્હી છે, ગ્વાલિયર લાગુના વિસ્તાર છે. આમ તો મિત્રો રાજસ્થાન લાગુના વિસ્તારની અંદર પણ ખાસ કરીને મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. પરંતુ મિત્રો મુખ્યત્વે તમે જોઈ શકો છો આ અરબ સાગર અને બંગાળ બંગાળની ખાડીનો જે ભાગ છે, દરિયાઈ ભાગ છે, ત્યાં મિત્રો વાદળોના બંધારણ જોવા મળી રહ્યા છે. એકાએક વાતાવરણમાં ચેન્જીસ થશે, ભર ઉનાળે જામશે ચોમાસા જેવો માહોલ એવા પણ હવામાન સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો જેમ જેમ દિવસો પસાર થશે તેમ તેમ વરસાદની આગાહી છે એ પણ મિત્રો હાલ બદલાતી જોવા મળશે. અત્યારે મિત્રો ઉત્તર ભારતના ભાગોની અંદર પણ અત્યારે હાલ કહી શકાય કે ધીમી ધારે અમુક ભાગોની અંદર કમોસમી વરસાદ વરસવાને લઈને આગાહી સામે આવી છે. વાદળોના ઝુંડ અત્યારે એકઠા થતા જોવા મળી રહ્યા છે. હજુ તો મિત્રો ચોમાસાની શરૂઆત નથી થઈ. અત્યારે મિત્રો એપ્રિલ મહિનાની હાલ ખાસ કરીને આજે દસ એપ્રિલ અને મિત્રો આજે વાર થયો છે ગુરુવાર. અને મિત્રો ખાસ કરીને હવામાન સમાચાર વિશે વાત કરીએ તો તમે જોઈ શકો છો આજે ભારતના દરેકે દરેક જે દક્ષિણી ભારતના ભાગો છે ત્યાં પણ વાદળછાયા વાતાવરણ વચ્ચે આજનો દિવસ પસાર થવાનો છે. હવે મિત્રો આપણે જાણીશું જે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી એટલે કે મિત્રો હવામાન વિભાગ તરફથી સમગ્ર ભારત દેશને લઈને અને ગુજરાત રાજ્યને લઈને શું નવી હવામાન સમાચારની આગાહી સામે આવી છે. શું ગુજરાતમાં પણ આગામી દિવસોની અંદર હજુ પણ ગરમી અને હીટ વેવને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી શકે છે? કારણ કે મિત્રો એવા સમાચાર સામે આવતા હોય છે કે અત્યારે એક બાજુ તો મિત્રો એટલે કહી શકે કે જે આ પશ્ચિમી ભારતનો ભાગ છે ત્યાં તો અત્યારે કમોસમી વરસાદ વરસી રહ્યો છે એવા હવામાન સમાચાર મળી રહ્યા છે. બીજી બાજુ મિત્રો બંગાળની ખાડીનો જે અડીને આવેલો ભાગ છે, જેમાં મિત્રો આપણે વાત કરીએ તો શ્રીલંકાનો તમામે તમામ ભાગ છે ત્યાં પણ મિત્રો વરસાદની આગાહી સામે આવી છે. તિરુપતિ છે, આ સાથે મિત્રો પુડુચેરી લાગુના વિસ્તાર છે, ચેન્નઈ છે, આ સાથે મિત્રો તમે જોઈ શકો છો વિજયવાડા છે, વિશાખાપટ્ટનમ છે, ભુવનેશ્વર લાગુના વિસ્તારની અંદર પણ આગામી એકથી બે કલાકની અંદર અતિ ભારે વરસાદ, તો અમુક ભાગોમાં કમોસમી વરસાદની પણ સૌથી મોટી આગાહી સામે આવી છે. હવે મિત્રો આપણે જાણીશું ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી જે હવામાન વિભાગ તરફથી જે સમગ્ર ભારત દેશ અને ગુજરાત રાજ્યને લઈને જે નકશા રજૂ કરવામાં આવી રહ્યા છે એમના વિશેને કયા કયા પ્રકારના એલર્ટો દર્શાવવામાં આવી રહ્યા છે. એટલે કે મિત્રો એલર્ટો એટલે કે રેડ એલર્ટ, ઓરેન્જ એલર્ટ અને ખાસ મિત્રો કહી શકાય કે તમામે તમામ એલર્ટને લઈને સવિસ્તાર માહિતી મેળવીએ. સૌપ્રથમ મિત્રો તમે અહીંયા જોઈ શકો છો ખાસ કરીને સમગ્ર ગુજરાતને લઈને અને સમગ્ર ભારત દેશને લઈને જે હીટવેવની જે આગાહી હતી એ માત્ર અને વરસાદની જે આગાહી છે મિત્રો તમે જોઈ શકો છો ખાસ કરીને એક તરફ હીટવેવ વધવાને લઈને આગાહી સામે આવી છે, એક તરફ મિત્રો વરસાદ વરસવાને લઈને પણ સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સૌપ્રથમ મિત્રો આજે આપણે જાણીશું ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી ખાસ મિત્રો આજે દસ એપ્રિલ અને મિત્રો આજે વાર થયો છે ગુરુવાર, હવામાન સમાચાર વિશે વાત કરીએ તો મિત્રો અત્યારે ભારતના જે દક્ષિણી ભારતના તમામે તમામ વિસ્તારો છે, દરિયાકાંઠાના ભાગો છે, જેમાં મિત્રો અત્યારે બંગાળની ખાડીની અંદર એટલે મિત્રો કે આ બંગાળની ખાડીને જે અડીને આવેલા જેટલા પણ ભારતના જે દરિયાકાંઠાના ભાગો છે ત્યાં અત્યારે વરસાદ વરસી રહ્યો છે. વાદળછાયા વાતાવરણ જોવા મળી રહ્યા છે, ભેજનું પ્રમાણ વધ્યું છે, ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. સાથે સાથે મિત્રો ગુજરાતમાં અત્યારે હીટવેવ વધવાને લઈને અત્યારે યલો એલર્ટની ચેતવણી છે અત્યારે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી દર્શાવવામાં આવી રહી છે. પરંતુ મિત્રો ભારતના જે ઉપરનું માળખું છે, ઉત્તર ભારતનો જે આ ભાગ છે ત્યાં મિત્રો કોઈ પણ સામાન્ય તાપમાન જોવા મળવાનું છે. કોઈ ભારે હીટવેવ વધવાને લઈને, કોઈ વરસાદની આગાહીને લઈને કોઈ સમાચાર સામે આવી રહ્યા નથી. પરંતુ મિત્રો પશ્ચિમી ભારતનો જે ભાગ છે, મિઝોરમ લાગુના વિસ્તાર છે, આ સાથે મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો એ રીતે બિહાર લાગુના વિસ્તાર છે, ભુવનેશ્વર લાગુના વિસ્તાર છે, ધાણવડ લાગુના વિસ્તાર છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર વરસાદ વરસવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. પરંતુ મિત્રો આવતીકાલે એટલે કે અગિયાર એપ્રિલ બે હજાર પચીસના રોજ પણ અત્યારે ગુજરાતનું વાતાવરણ બિલકુલ ચોખ્ખું જોવા મળશે. ગુજરાતમાં કોઈ ભારે પવનો કે હાલ કોઈ પણ હીટવેવ વધવાને લઈને સમાચાર નથી આવી રહ્યા, સામાન્ય તાપમાન જોવા મળવાનું છે. પરંતુ બાકીના જે તમે મિત્રો આ પીળા કલરના ભાગ જોઈ શકો છો, જો પીળા કલરના જે મિત્રો ખાસ કરીને જે અત્યારે હાલ નાનકડા એવા ભાગ તમે જોઈ શકો છો તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર, ત્યાં મિત્રો હાલ ભારે વરસાદ, ભારે પવનો ફૂંકાવાને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે તેમાં આગાહીને લઈને પણ મોટી ઉથલ પાથલ સર્જાશે, કારણ કે મિત્રો હવામાન વિભાગ અને હવામાન નિષ્ણાંતો તરફથી જુદી જુદી આગાહી સામે આવી રહી છે. મિત્રો બાર એપ્રિલ બે હજાર પચીસના રોજ તમે જોઈ શકો છો ગુજરાતની સાથે મિત્રો ખાસ કરીને રાજસ્થાન લાગુના વિસ્તાર છે, મુંબઈ લાગુના વિસ્તાર છે, આ તમામે તમામ વિસ્તારોની અંદર સામાન્ય વાતાવરણ જોવા મળશે. આ બાજુ મિત્રો ખાસ કરીને જે ભારતના પશ્ચિમી ભારતનો ભાગ છે, આ મિત્રો ભાગ તમે જોઈ શકો છો ત્યાં હીટવેવ વધવાને લઈને ખાસ કરીને મિત્રો હીટવેવની તો આગાહી નથી, પરંતુ ભર ઉનાળે જામશે ફરી એકવાર વરસાદી માહોલ, જ્યાં મિત્રો ભારે પવનો ફૂંકાશે. પવનોની ઝડપોની વાત કરીએ તો વીસ કિલોમીટર પ્રતિ કલાકથી લઈને પાંત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે છે મિત્રો ભારે પવનો ફૂંકાઈ શકે છે. આ સાથે દક્ષિણ ભારતના ભાગોની અંદર જેમાં મિત્રો બેંગલુરુ લાગુના વિસ્તાર છે, વિશાખાપટ્ટનમ લાગુના વિસ્તાર છે, ચેન્નઈ લાગુના વિસ્તાર છે, પુડુચેરી લાગુના વિસ્તાર છે, હૈદરાબાદ લાગુના વિસ્તાર છે, ત્યાં મિત્રો ફરી એકવાર મિત્રો વરસાદની ભારે આગાહી સામે આવી રહી છે. એટલે કે મિત્રો કહી શકાય કે ભારે પવનો ફૂંકાશે, અતિ ભારે વરસાદ વરસવાને લઈને કોઈ પણ આગાહી સામે આવી નથી. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે તેમ તેમ હવામાનને લઈને સૌથી મોટા સમાચાર સામે આવી શકે છે. આ સાથે મિત્રો હવે આપણે જાણીશું જો દિવસો પસાર થશે તો ગુજરાત અને ભારતનું વાતાવરણ કેવું જોવા મળશે. તો મિત્રો ખાસ કરીને જે રીતે દિવસો પસાર થતાં ગુજરાતમાં હીટવેવની જે આગાહી હતી એ થોડીક નબળી પડશે, કારણ કે મિત્રો સામાન્ય વાતાવરણ જોવા મળશે સમગ્ર ભારત દેશની અંદર. માત્ર મિત્રો ખાસ કરીને રાજસ્થાન લાગુના વિસ્તાર છે ત્યાં મિત્રો હાલ ખાસ કરીને હીટવેવ વધવાને લઈને, ગરમી અને ઉકળાટનું પ્રમાણ વધવાને લઈને, તાપમાનમાં વધારો થવાને લઈને ખાસ કરીને મિત્રો રાજસ્થાનનો ભાગ છે ત્યાં જ મિત્રો ખાસ કરીને યલો એલર્ટની ચેતવણી આપવામાં આ વિશે હવે મિત્રો આપણે હવામાન વિભાગ તરફથી તો જે આ નકશા રજૂ કરીને જે આ સંપૂર્ણ ભારતના દરેકે દરેક રાજ્યોને લઈને હવામાન સમાચાર જાણીએ છીએ. હવે મિત્રો આપણે ઇન્ડિયન મોન્સૂન ડિપાર્ટમેન્ટ તરફથી તો આ તમામે તમામ અપડેટ જાણીએ. હવે મિત્રો આપણે ગુજરાતના જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ સાથે પરેશ ગોસ્વામી દ્વારા શું નવી આગાહી દર્શાવવામાં આવી છે અને મિત્રો વર્ષ બે હજાર પચીસનું ચોમાસું કેવું રહેશે, વર્ષ બે હજાર પચીસના ચોમાસાને લઈને ખાસ મિત્રો જૂન મહિનાની અંદર ચોમાસાની શરૂઆત થશે એવા પણ હવામાન સમાચાર મળી રહ્યા છે, એમના વિશે સવિસ્તાર માહિતી મેળવીએ. મિત્રો તમે તમારા મોબાઈલ સ્ક્રીનની અંદર જોઈ શકો છો, જેમ જેમ દિવસો પસાર થશે આ એપ્રિલ મહિનાની અંદર એમ એમ મિત્રો આ વરસાદી સિસ્ટમ છે ફરીથી હિન્દ મહાસાગરના ઊંડાણવાળા ભાગોની અંદર એક ભારે અને ચક્રવાત સ્વરૂપે એક વરસાદી સિસ્ટમ જોવા મળશે. પરંતુ મિત્રો આ ભાગોની અંદર પણ એક નાનકડી એવી વરસાદી સિસ્ટમ, એક નાનકડું વાવાઝોડું છે એ ભારતના દરિયાઈ કાંઠાના વિસ્તાર તરફ આવી શકે છે. જેમ જેમ મિત્રો દિવસો પસાર થશે આમ વરસાદી આ સિસ્ટમ છે એ ધીમે ધીમે કર્વ આકાર લઈને આપણા ગુજરાત સાથે ભારતના પણ ઘણા બધા ભાગો છે તે અસર પહોંચાડશે. પરંતુ પશ્ચિમી ભારતને ભારે અસર પહોંચી શકે છે, કારણ કે મિત્રો પશ્ચિમ ભારતના ભાગોની અંદર અત્યારે પણ વાતાવરણમાં મોટી અસ્થિરતા સર્જાણી છે. હવે મિત્રો આપણે ગુજરાતના હવામાન નિષ્ણાત એવા જાણીતા એવા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા શું નવી આગાહી દર્શાવવામાં આવી છે એમના વિશે વાત કરીએ તો મિત્રો ખાસ કરીને તમે જોઈ શકો છો આજે તો ગુજરાતનું તાપમાન પણ આજે બપોરના સમયગાળા દરમિયાન જે ભાવનગર લાગુના વિસ્તાર છે ત્યાં મિત્રો ચાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. અલંગ છે, સાથે સાથે મિત્રો સોનગઢમાં પણ ખાસ કરીને બેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન જોવા મળવાનું છે. આ સાથે પાલીતાણા છે ત્યાં મિત્રો તેતાલીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે જોવા મળવાનું છે. આમ તો મિત્રો સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાનો ભાગ જેમાં ખાસ કરીને દ્વારકાથી લઈને ભાવનગર સુધીનો જે તમામે તમામ દરિયાઈ પટ્ટીનો ભાગ છે ત્યાં સરેરાશ તાપમાન કાઢવામાં આવે તો મિત્રો ખાસ કરીને પાંત્રીસ ડિગ્રી સેલ્સિયસ સુધીનું તાપમાન છે એ જોવા મળવાનું છે. તો મિત્રો અત્યારે જુદા જુદા હવામાન નિષ્ણાતો દ્વારા જુદા જુદા હવામાન વિભાગની આગાહીને પ્રમાણે કહી શકે કે ગુજરાતમાં મિત્રો આગામી દિવસોની અંદર કોઈ ભારે વરસાદ કે માવઠું પડે એવી કોઈ સંભાવના નથી, પરંતુ હીટવેવ વધવાને લઈને ગરમી અને ઉકળાટનું પ્રમાણ છે એ દિવસે ને દિવસે વધી શકે છે.